પોરબંદરમાં સ્વ ભૂરા મુંજા જાડેજાના નિવાસ સ્થાન સૂરજ પેલેસ ખાતે તરછોડાયેલા વૃદ્ધોને આશરો આપવામાં આવે છે અને પરિવારના વડીલની જેમ જ તેમને સાચવવામાં આવે છે. આ પ્રકારના વૃદ્ધા અહીંયા રહેતા જે બીમાર પડતા હિરલબા જાડેજાએ સંતાનની જેમ તેમની સેવા કરી હતી અને જેઓનું નિધન થતાં સજ્જડ નયને અંતિમ વિધિ શાસ્ત્રોક્ત વિધિ સાથે સ્મશાન ભૂમિમાં કરવામાં આવી હતી. પૂર્વ ધારાસભ્ય સ્વ ભૂરાભાઈ મુંજાભાઈ જાડેજાએ તેમની હયાતીમાં જ પોતાના નિવાસ સ્થાનને નિરાધારોનો આશરો બનાવીને અસંખ્ય વૃદ્ધો, અનાથ બાળકો, તરછોડાયેલી દીકરીઓને આશરો આપ્યો હતો. જ્યાં તાજેતરમાં જ તેમના આ સૂરજ પેલેસ ખાતે દીકરાનું ઘરમાં રહેતા સ્વજન એવા ગંગા સ્વરૂપ જયશ્રીબેન જયંતભાઈ જોશી, જેઓ બ્યાસી વર્ષના હતા, છેલ્લા ચાર માસથી મુંબઈથી સૂરજ પેલેસ ખાતે આવી અને રહેતા હતા. તેઓ તારીખ અઢારના રોજ બીમાર થતા હોસ્પિટલે વધુ સારવાર માટે લઈ ગયેલા, જ્યાં તેઓ અવસાન પામ્યા હતા. આ અંગે હિરલબાએ વૃદ્ધાના પરિવારને જાણ કરતા વૃદ્ધાના પુત્રવધુ જે ખુદ વિધવા છે તે મુંબઈ હોય તેઓએ પણ મુંબઈથી આવવા માટેની વ્યવસ્થા હિરલબા જાડેજાએ કરી હતી અને પુત્રવધુ છાયાબેન જોશી પોતાના સાસુની અંતિમ વિધિમાં સામેલ થઈ શકે તે માટે સામાજિક અગ્રણી અનિલભાઈ કાર્ય મારફત કોફીની વ્યવસ્થા ધામેચા હોસ્પિટલથી કરી આપવામાં આવી હતી અને વૃદ્ધાને કોફિનમાં રાખવામાં આવ્યા હતા. બીજા દિવસે સવારે છાયાબેન આવી પહોંચતા હિરલબા જાડેજા અને સૂરજ પેલેસ પરિવાર તરફથી પોતાના સ્વજનની જે વિધિ કરવામાં આવે તે તમામ વિધિ કરી અંતિમ વિદાય આપી હતી. ખુદ હિરલબા જાડેજાએ સ્મશાને ઉપસ્થિત રહી દરેક વિધિ કરી અગ્નિદાહ આપ્યો હતો. સૂરજ પેલેસ સ્ટાફ અને આશાપુરા મિત્ર મંડળના તમામ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા અને પૂર્ણ સન્માન સાથે તેઓની વિધિ કરવામાં આવી હતી. હિરલબા હાલ Lions International District three two three two જેના ડિસ્ટ્રિક્ટ ગવર્નર છે. તેઓ રિજિયન કોન્ફરન્સમાં વ્યસ્ત હોય પોતાનો કાર્યક્રમ ટૂંકાવી પોરબંદર ખાતે પરત ફર્યા હતા. સ્વ જયશ્રીબેન ખૂબ જ ધાર્મિક હતા. સેવા, પૂજા અને વાંચન સાથે પોતાનો સમય વ્યતીત કરવા લાગ્યા હતા, પરંતુ ઈશ્વરને ગમ્યું તે ખરું તેવું હિરલબાએ જણાવ્યું હતું. સૂરજ પેલેસ સ્ટાફના નિખિલ દવે બ્રાહ્મણ પુત્ર હોય તેના હાથથી વિધિ કરાવી હતી, તો હિરલબા તથા મુંબઈથી આવેલ તેમના પુત્રવધુ છાયાબેને જયશ્રીબેનની અંતિમ યાત્રાને કાંધ આપી હતી. હિરલબાઈએ વધુમાં જણાવ્યું હતું કે હવે પછીથી જયશ્રીબેન પોતે બ્રાહ્મણ હતા તે મુજબ તેમની ક્રિયા કરવામાં આવશે અને અમે અમારા જ સ્વજન ગુમાવ્યા છે તેવા ઘેરા શોકની લાગણી સાથે જયશ્રીબેનને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. ઈશ્વર પાસે પ્રાર્થના કરી હતી. નિપુલ પોપટ, Porbandar Times.